જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. મહાવદની વિજયા એકાદશી. માઘસ્યા શીતે પક્ષે કી નામે એકાદશી ભવેત કથ્યસ્વ પ્રસાદેન વાસુદેવ મમાગ્રત. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે વાસુદેવ, મહા માસના કૃષ્ણ પક્ષમાં કયા નામની એકાદશી આવે છે? કૃપા કરી મારી આગળ તમે તે કહો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે યુધિષ્ઠિર, આ એકાદશીને વિજયા એકાદશી કહેવાય છે. તે પ્રાચીન, પવિત્ર અને પાપનાશક છે. એનું વ્રત કરનાર વિજય મેળવે છે. એક વખત કમળના આસન પર વિરાજમાન થયેલા બ્રહ્માને નારદે પૂછ્યું, હે સુરશ્રેષ્ઠ, તમે મને વિજયા નામની એકાદશીની કથા સંભળાવો. બ્રહ્માએ કહ્યું, હે નારદ, આ પ્રાચીન કથા છે. ભગવાન શ્રી રામ ચૌદ વર્ષ માટે વનમાં ગયા. ત્યાં પંચવટીમાં લક્ષ્મણ અને સીતાની સાથે રહેવા લાગ્યા. એ સમય દરમિયાન રાવણે ચપળતાપૂર્વક તપસ્વીની પતિવ્રતા સીતાજીનું હરણ કર્યું. ત્યારે તે દુઃખને કારણે રામ વ્યાકુળ થયા. રામ સીતાની વનમાં શોધ કરવા લાગ્યા. એટલામાં થોડેક દૂર જતાં રાવણ દ્વારા ઘવાયેલો તરફડતો જટાયુ નામનો ગીધ મળ્યો. રાવણ સીતાજીને લઈ ગયો છે એ હકીકત કહી અને મૃત્યુ પામ્યો. ત્યાર પછી રામે વનમાં કબંધ નામના રાક્ષસનો વધ કર્યો. પછી સુગ્રીવ સાથે એમની મિત્રતા થઈ. ત્યાર પછી રામની મદદ માટે વાનર સેના એકત્રિત થઈ. હનુમાનજી લંકામાં ગયા. ત્યાં એમણે સીતાજીને શોધી કાઢ્યા. નિશાની તરીકે રામની વીંટી આપી. ત્યાં એમણે એક અશોકવનનો નાશ કર્યો, લંકાને બાળી નાખી. ત્યાર પછી હનુમાનજી લંકામાંથી પાછા આવ્યા અને રામને મળ્યા. લંકાના બધા સમાચાર કહ્યા. રામે સુગ્રીવની સલાહ લીધી અને લંકા જવાની તૈયારી કરી. સમુદ્રના કિનારે પહોંચીને એમણે લક્ષ્મણને પૂછ્યું, હે લક્ષ્મણ, આ સમુદ્રનું પાણી તો ઘણું જ ઊંડું છે. એમાં ભયંકર અને વિશાળકાય જળચરો રહે છે. એને કેવી રીતે ઓળંગી શકાશે? મને તો એવો કોઈ ઉપાય દેખાતો નથી કે જેનાથી આ સમુદ્રને આપણે સહેલાઈથી પાર કરી શકીએ.
લક્ષ્મણે કહ્યું, મહારાજ, આપ તો આદિદેવ છો તેમજ પુરુષોત્તમ છો. અહીંથી લગભગ બે ગાંવ દૂર એક આશ્રમ છે. એમાં બકદાલભ્ય નામના મહાન ઋષિ રહે છે. ત્યાં બીજા પણ ઋષિ મુનિઓ રહે છે. આપ એ શ્રેષ્ઠ ઋષિ પાસે જાઓ. ત્યાં જઈને આપ આનો ઉપાય પૂછો. એ આપને જરૂર સાચી સલાહ આપશે. લક્ષ્મણની વાત સાંભળીને શ્રીરામ બકદાલભ્ય ઋષિના આશ્રમમાં ગયા. મસ્તક નમાવીને ઋષિને પ્રણામ કર્યા. ઋષિ એમને જોતા જ ઓળખી ગયા. મનમાં બોલ્યા, આ તો પુરાણ પુરુષોત્તમ ભગવાન શ્રી રામ છે. કોઈ કારણસર એમણે મનુષ્ય દેહમાં જન્મ લીધો છે. રામના આવવાથી ઋષિને ઘણો જ ઘણો જ આનંદ થયો. એમણે પૂછ્યું, હે રામ, આપના આગમનનું કારણ શું છે? રામે કહ્યું, હે મહર્ષિ, હું લંકા જીતવા માટે વાનર સેના સહિત સમુદ્રના કિનારે આવ્યો છું, પરંતુ હવે અહીંથી આ વિશાળ સમુદ્રને વાનર સેના સહિત કેવી રીતે ઓળંગી શકાય એનો કોઈ ઉપાય હોય તો તે બતાવવાની આપ મારા પર કૃપા કરો. બગદાલભ્ય ઋષિએ કહ્યું, હે શ્રીરામ, મહા મહિનાના કૃષ્ણ પક્ષમાં જે વિજયા નામની એકાદશી આવે છે એનું તમે વ્રત કરો. તમારે એ વ્રત કરવું જોઈએ. એ વ્રત કરવાથી રાજાઓને વિજય પ્રાપ્ત થાય છે. માટે આપને પણ એનું વ્રત કરવાથી જરૂર આપનો વિજય થશે. તેમજ લંકાને તથા ત્યાંના બધાય રાક્ષસોને જીતીને તમે કીર્તિ મેળવશો. આપ આપની વાનર સેના સાથે વિશાળ સમુદ્રને સહેલાઈથી ઓળંગી શકશો. રામે બકદાલભ્ય ઋષિને પૂછ્યું, હે મહર્ષિ, એ વ્રત કેવી રીતે કરવું? આપ એ વ્રતની વિધિ મને કહો, હું જરૂર તે વ્રત કરીશ. બકદાલભ્ય ઋષિએ કહ્યું, હે શ્રીરામ, એ વ્રત કેવી રીતે કરવું એની શાસ્ત્રોક્ત વિધિ હું તમને કહું છું તે તમે સાંભળો. દસમને દિવસે સોના, ચાંદી, તાંબા કે માટીનો ઘડો લેવો. એમાં પાણી ભરવું. આસોપાલવના અથવા તો આંબાના, વડના કે પીપળાના પાંદડા નાખવા તેમજ એને ગોઠવવા. ઢાંકણ સાથે ઘડાનું સ્થાપન કરવું. એની ઉપરના પાત્રમાં સાત પ્રકારના અનાજ તેમજ જવ રાખવા. એના ઉપર ભગવાન નારાયણની મૂર્તિની સ્થાપના કરવી. ત્યાર પછી એકાદશીને દિવસે નિત્યકર્મ કરી સ્નાન વગેરેથી પવિત્ર થઈ પહેલો ઘડો જે તૈયાર કરીને રાખ્યો હોય એના ઉપર સુગંધિત દ્રવ્યોનું વિલોપન કરવું ને લેપન કરવું તેમજ ફૂલોની માળાથી શણગારવો અને સ્થિર સ્થાપી ફૂલ, ફૂલની માળા, નારિયેલ, સોપારી વગેરેથી ભગવાન નારાયણની મૂર્તિની એ ઘડા સહિત પૂજા કરવી.
ત્યાર પછી ચંદન, ધૂપ, દીપ, સ્વાદિષ્ટ ફળો તેમજ જુદી જુદી પ્રકારના નૈવેદ્ય સમર્પણ કરવા. ત્યાર પછી ધાર્મિક કથાઓ તેમજ પુરાણના પાઠ વાંચીને આખો દિવસ એ ઘડાની સામે બેસીને ગાળવો. અખંડ વ્રતની સિદ્ધિ માટે ઘીનો દીવો પણ ભગવાન નારાયણની સમક્ષ પ્રગટાવવો. આખી રાતે ભગવાનની મૂર્તિવાળા ઘડાની સામે બેસીને જાગરણ કરવું. જાગરણ વખતે ભૂ ધૂન, ભજન અને કીર્તનનું પણ આયોજન કરવું. સૂર્યનો ઉદય થાય અને બારસનો દિવસ બેસે ત્યારે એ ઘડાને નદી કે તળાવને કિનારે લઈ જઈને ત્યાં તેનું સ્થાપન કરી સંપૂર્ણ વિધિપૂર્વક એનું પૂજન કરવું અને ત્યાર પછી એનું વિસર્જન કરવું. આમ સંપૂર્ણ વિધિ થઈ ગયા પછી કોઈ વિદ્વાન બ્રાહ્મણને ભગવાન નારાયણની મૂર્તિ સહિત એ ઘડો દાનમાં આપી દેવો. તે ઉપરાંત બીજા પણ મોટા મોટા દાન કરવા. હે શ્રીરામ, તમે તમારા સેનાપતિઓ સાથે વિધિપૂર્વક આ વિજયા એકાદશીનું વ્રત ભક્તિભાવપૂર્વક શ્રદ્ધા રાખીને કરો, તેથી તમારો જરૂર જરૂર વિજય થશે. બ્રહ્માએ કહ્યું, હે નારદ, બગદાલભ્ય ઋષિના કહેવા અનુસાર શ્રીરામે વિજયા એકાદશીનું વ્રત કર્યું. એ વ્રતના પ્રભાવથી રઘુવંશી શ્રી રામચંદ્રજીનો વિજય થયો. સંગ્રામમાં એમણે સંગ્રામમાં એમણે રાવણને માર્યો, લંકા પર વિજય મેળવ્યો અને સીતાજીને પ્રાપ્ત કર્યા. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે યુધિષ્ઠિર, આ પ્રમાણે વિજયા એકાદશીનું વ્રત કરનારને અવશ્ય વિજય મળે છે. તે જ પ્રમાણે અહીં જણાવેલ વિજયા એકાદશીનું મહાત્મ્ય સર્વ પાપોનો નાશ કરનાર છે. તેમજ આ મહાત્મ્યનો પાઠ કરવાથી તથા તેનું શ્રવણ કરવાથી પણ હર કોઈ મનુષ્ય વાજપેયી યજ્ઞ કર્યાનું ફળ મેળવે છે. વિજયાયા સ્વમહાત્મ્યમ સર્વકિલીનાશનમ પઠણાશ્રવણાચ્વૈ વાજપેય ફલમ લભેત. હર હર મહાદેવ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.